આજકાલનો જે આધુનિક જમાનો છે એમાં બેઝિક જો આપણે નીડની વાત કરીએ કે જરૂરિયાત હોય કોઈ પણ ઘરમાં, ચાહે એ રોટી, કપડાં, મકાન અને વીજળી જરૂરી છે, રસ્તાઓ પણ જરૂરી છે જ્યારે આપણે કોઈ ઘરમાં કે આપણે જે શહેરમાં રહેતા હોય તો. પણ મારે આજે વાત કરવી છે Chota Udepurના એક એવા ગામ વિશે જે અંતરિયાળ ગામ છે અને જ્યારે ગામની મુલાકાત લેવામાં આવી ત્યારે જોવામાં આવ્યું કે ગામની બહાર એક નાનકડી એવી નદી જે વહે છે, નદીમાં એક મહિલા છે એ કપડાં ધોતી જોવા મળે છે. અને જ્યારે થોડીવાર પછી ખબર પડી કે મહિલા માત્ર કપડાં જ નથી ધોતી પણ એ જ જગ્યાથી પીવાનું પાણી છે એ પણ ભરે છે. તમે જોશો કે એમાં ઘણી બધી જગ્યાએ લીલ છે એ પણ આપણે વળી ગઈ દેખાય છે. એટલે એવી પરિસ્થિતિમાં પણ એ લોકો મતદાન કરે છે, મતદાનનું બહિષ્કાર નથી કરતા. એમને જો મતદાન કરવા માટે જવું હોય તો 3 કિલોમીટર ડુંગર છે એ પાર કરીને મતદાન કરવા માટે જવું પડે છે. અને વાત એટલે જ નથી અટકતી. હવે એમના ઘરમાં વીજળી નથી, સાંજે જ્યારે રસોઈ કરવી હોય છે ત્યારે ટોર્ચનો સહારો લઈને એ રસોઈ કરે છે. પોતાના ફેમિલી છે કે આખું જે ગામ છે એ કોઈ પણ પ્રકારની એવી ઈચ્છાઓ રાખતું નથી. તેમ છતાં પણ જ્યારે ચૂંટણીનો સમય આવે છે ત્યારે જેટલા પણ ઉમેદવારો હોય છે એ જ્યારે મત માગવા માટે કોઈ પણ એરિયામાં જતા હોય છે ત્યારે એકવાર ચોક્કસથી આ વિસ્તારમાંથી જવું જોઈએ કે જ્યાંના લોકો પોતાનો જે દેશ પ્રેમ છે કે પોતાની ફરજ છે, આટલી પરિસ્થિતિ એમને કપરી છે તેમ છતાં પણ એ વોટ આપવા માટે, મતદાન કરવા માટે જાય છે. ત્યારે આપણી પણ ફરજ બને છે કે આ અહેવાલ પછી જો કદાચ કોઈ ઉમેદવાર છે એ બાજુ નીકળે અને એમના જીવનમાં પરિવર્તન આવે એવી આશા રાખીએ.
લાઇટની સમસ્યા એવી છે, ભુંદાર નંબર ગામમાં લાઇટ નથી. લાઇટ માટે સરકારને વિનંતી કે ભુંદાર નંબર ગામમાં લાઇટ થાય એટલે અંદરમાં બહુ તકલીફ પડે છે. આપણે ખાવાનું ભોજન બનાવવાનું હોય ત્યારે એ દીવાના સહારે ભોજન બનાવીને અને છોકરાને પેટ ભરીએ છે. ગરમીમાં તો તકલીફ એવી છે કે બહાર ખાટલા વાળીને પછી સૂવું પડે, છોકરાને બૈરા બધા બહાર ખાટલામાં પછી સૂવું પડે.